Hello friends, આજે આપણે બનાવીશું મેથી ગુંદરના લાડુની રેસીપી. તો આ લાડુ અનેક ફાયદાઓથી ભરપૂર છે. તો ચલો બનાવીએ નવી ટ્રીક સાથે. તો શિયાળામાં શરીરમાં થતા દુખાવામાં રાહત આપીને શરીરને તાકાત આપનારા મેથી ગુંદરના લાડુ બનાવવાનું શરૂ કરીએ. મેં અહીંયા એક વાટકી એટલે કે 100 ગ્રામ જેટલો ગુંદર લીધો છે. તો મેં અહીંયા બાવળીયો ગુંદરનો ઉપયોગ કર્યો છે. એક વાટકી મેથીના દાણા એટલે કે 100 ગ્રામ મેથીના દાણા લીધા છે. સાથે એક વાટકી ઘઉંનો લોટ લીધો છે, એક વાટકી અડદનો લોટ લીધો છે. સાથે તે જ વાટકીના માપથી 2 વાટકી જેટલું ઘી અને એક મોટી વાટકી જેટલો ગોળ લીધો છે. સાથે ડ્રાયફ્રૂટનો પાવડર અને કોપરાનું છીણ પણ એડ કરીશું, પણ તેનું માપ તમે તમારા રીતે ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછું કરી શકો છો. તો હવે લાડુ માટે મેથીનો પાવડર કરવા અડધા કપ અને વજનમાં 100 ગ્રામ જેટલી મેથીના દાણાને મિક્સર જારમાં લઈ લેશું અને તેને અધકચરી પીસી લઈશું. તો મેથીને ગ્રાઇન્ડ થઈને એનો આ રીતનો સહેજ કરકરો પાવડર તૈયાર થઈ ગયો છે. હવે તેને એક બાઉલમાં એડ કરી દઈશું. સાથે મેથીને ડબલ એટલે કે મેં અહીંયા 1 કપ જેટલું દૂધ લીધેલું છે, તેને મેથીના પાવડરમાં એડ કરીને સારી રીતે મિક્સ કરી દઈએ અને હવે તેને ઢાંકીને 1 કલાક જેટલું રહેવા દઈએ. તો હવે લાડુ માટે ગુંદરને તળવા માપ પ્રમાણે ઘીમાંથી 2 ટેબલ સ્પૂન જેટલું ઘી પેનમાં ઉમેરી દઈએ. અને હવે મેં અહીંયા 1 કપ અને વજનમાં 100 ગ્રામ જેટલો ગુંદર લીધેલો છે, તેમાંથી થોડો ગુંદર એડ કરી દઈએ અને તેને સતત હલાવતા જઈને મીડિયમ ગેસની ફ્લેમ પર તળી લઈએ. તો ગુંદને તળતી વખતે આપણે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખીશું. ગુંદમાં કેલ્શિયમ અને પ્રોટીનનું પ્રમાણ વધુ હોય છે. તે શરીરમાં હાડકાને મજબૂતાઈ આપે છે અને સાથે શિયાળામાં શરીરમાં થતા દુખાવાને પણ રાહત આપે છે. ગર્ભવતી મહિલાને ખવડાવવામાં આવે તો તે ખૂબ જ ગુણકારી રહે છે. તો આપણે ગુંદ એકદમ સારી રીતે તળાઈ ગયો છે. તો હવે પ્લેટમાં કાઢી લઈએ. તો મેં અહીંયા બધા જ ગુંદરને તળી લીધો છે. હવે આ રીતે વાટકીની મદદથી ગુંદને અધકચરું મેશ કરી લઈએ.
તો મેં બધા જ ગુંદને ક્રશ કરી લીધો છે. હવે ગુંદ તળાયા પછી એ જ પેનમાં ઘી બચેલું છે એમાં ડ્રાયફ્રૂટ્સ લીધેલા છે એ તળી લઈશું. હવે તેને ધીમા ગેસ પર સારી રીતે રોસ્ટ કરી લઈએ. તો લગભગ 2 મિનિટ જેવું થઈ ગયું છે. તો આપણા ડ્રાયફ્રૂટ્સ રોસ્ટ થઈ ગયા છે. તો હવે તેને એક પ્લેટમાં લઈ લઈએ. હવે તેને મિક્સર જારમાં એડ કરી દઈએ અને ઓન ઓફ કરીને તેને ગ્રાઇન્ડ કરી લઈએ. તો હવે આ રીતનો અધકચરો પાવડર તૈયાર થઈ ગયો છે. હવે મેં અહીંયા 1 કપ કોપરાનું છીણ લીધું છે. તેને એડ કરીને એકદમ ધીમા ગેસ પર તેને શેકી લઈએ. હવે મેં અહીંયા 2 મોટી ચમચી જેટલા મગજતરીના બી એડ કરી દઈએ. સાથે 2 મોટી ચમચી જેટલા ખસખસના દાણા લીધેલા છે અને બધી જ વસ્તુને સારી રીતે રોસ્ટ કરી લઈએ. તો બધી જ વસ્તુ રોસ્ટ થઈ ગઈ છે અને હવે પલાળેલી મેથીને જોઈએ તો 1 કલાક પછી મેથી એકદમ સારી રીતે પલળીને ફૂલી ગઈ છે અને બધું જ દૂધ મેથીમાંથી એબ્ઝોર્બ થઈ ગયું છે. મેથીને એડ કરતાં પહેલાં એની આપણે ડ્રાય કરી લેવાની છે. આ પ્રમાણે ઘીમાંથી 1 મોટા ચમચા જેટલું ઘી પેનમાં એડ કરી દઈએ અને હવે પલાળેલા મેથીના મિશ્રણને પેનમાં એડ કરી દઈએ અને ધીમા મીડિયમ ગેસની ફ્લેમ પર સારી રીતે હલાવતા જઈએ. સાંતળી લઈએ. શિયાળામાં મેથીનું સેવન કરવાથી કફ અને વાયુ સામે રક્ષણ આપે છે, સાથે શરીરમાં થતા દુખાવામાં રાહત મળે છે. તો લગભગ 7થી 8 મિનિટ જેવું થઈ ગયું છે અને મેથી એકદમ સારી રીતે રોસ્ટ થઈ ગઈ છે.
હવે લાડુને બાઇન્ડિંગ આપવા આપણે લોટને શેકવાનો છે. તો 2 મોટા ચમચા જેટલું ઘી પેનમાં એડ કરી દઈએ અને હવે મેં અહીંયા 2 મોટી ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે, તેને એડ કરીને સારી રીતે શેકી લઈએ. તો લાડુમાં થોડો ચણાનો લોટ એડ કરવાથી લાડુ ટેસ્ટી બનાવે છે. 1 કપ જેટલો ઘઉંનો લોટ અને 1 કપ જેટલો અડદનો લોટ એડ કરીને તેને પણ સારી રીતે શેકી લઈએ. તો શરૂઆતમાં બંને લોટ ઘીને સારી રીતે એબ્ઝોર્બ કરી લે છે, પણ જેમ આપણા લોટ શેકાતા જશે તેમ ઘી છૂટું પડતું જશે. તો લોટ થોડા શેકાય એટલે થોડું ઉપરથી ઘી એડ કરી દઈએ અને સારી રીતે લોટને શેકી લઈએ. તો લગભગ 7થી 8 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો આપણો લોટ એકદમ સારી રીતે શેકાઈને તેનો કલર બદલાઈ ગયો છે અને તે આ રીતના ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને લોટના મિશ્રણને મિક્સિંગ બાઉલમાં એડ કરી દઈએ અને હવે લોટ સાથે બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. તો બધી જ વસ્તુ મિક્સ થઈને આપણો મેથી ગુંદરના લાડુનો બેઝ તૈયાર થઈ ગયો છે. તો આપણે ગોળને ઓગાળી લઈએ અને લાડુને બાઇન્ડ કરી લઈએ. તો એક પેનમાં એક મોટો ચમચો ઘી એડ કરી દઈએ. હવે માપ પ્રમાણે લીધેલા ગોળને પેનમાં એડ કરી દઈએ અને ધીમા ગેસ પર ગોળને ઓગાળી લઈએ. ગોળ એકદમ સારી રીતે મેલ્ટ થઈ જાય એટલે આપણે મિશ્રણમાં તેને એડ કરીને લાડુને બાઇન્ડ કરી લેશું. તો લગભગ 4 મિનિટ જેવું થઈ ગયું છે અને ગોળ એકદમ સારી રીતે મેલ્ટ થઈ ગયો છે. હવે તેના ફ્લેવર માટે મેં અહીંયા 2 મોટી ચમચી જેટલો ગંઠોડાના પાવડર લીધેલો છે. આ પાવડરને પીપળી મૂળનો પાવડર પણ કહેવામાં આવે છે. તો બધી જ વસ્તુ ગોળમાં સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. સાથે 2 મોટી ચમચી જેટલો સૂંઠ પાવડર અને 1 ચમચી જેટલો ઇલાયચી પાવડર એડ કરીને બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ અને પેનને ગેસ પરથી ઉતારી લઈએ. અને આપણું ગોળનું મિશ્રણ ગરમ છે ત્યારે તેમાં લાડુ માટે તૈયાર કરેલા મિશ્રણને એડ કરી દઈએ અને બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ.
હવે હાથની મદદથી મિશ્રણને થોડું ગરમ હોય ત્યારે જ લાડુને વાળી લઈએ. તો તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે આપણો લાડુ વાળીને તૈયાર થઈ ગયો છે અને લાડુ સ્વાદમાં એકદમ ટેસ્ટી બન્યા છે. તો આ રીતે બધા જ લાડુને વાળી લઈએ. તો હવે લાડુને સર્વ કરી લઈએ. તો તમને મારી રેસીપી ગમતી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching video. Bye.